સુંદર મજાનું ગામ બોરિયાવી ગામ. અમારા ગુજરાતનું સુપરહિટ સારામાં સારું ગામ એટલે બોરિયાવી ગામ. અહીંયા ચૌધરી સમાજ અને બીજા ઘણા બધા ગુજરાતીઓ રહે છે. આ ખેતી પ્રધાન ગામ છે. ખૂબ જ સારું ગામ છે. અહીંયાના લોકો ખેતી કરે છે, ખૂબ જ સારી ખેતી કરે છે. આખું ગામ સુંદર. અહીંયા મહાદેવનું મંદિર પણ ખૂબ જ સરસ છે. દરેકે દરેક સુખ, શાંતિ, ખુશી, આનંદપૂર્વક રહે છે. આ ગામની મુલાકાત લેતા અમને ખૂબ જ આનંદ થયો. આ ગામ ચૌધરી સમાજના ઘણા સારા માણસો છે, જે ખેતી પ્રદાન કરી પોતાનું ગુજરાન પણ ચલાવી રહ્યા છે. આખા ગામમાં સુખ, શાંતિ, ચારે બાજુ લીલોતરી. અહીંયા દરેક પ્રકારની ખેતી કરવામાં આવે છે. તો આજે અમને આ બોરિયાવી ગામમાં આવીને ખૂબ જ આનંદ થયો છે, ખૂબ જ મજા આવી. આજે શિવરાત્રિના પર્વ પર એક મેસેજ સૌને આપવા માગીશ કે ભગવાન શિવનું અવતરણ શિવરાત્રિની રાત્રે થયું હતું, એટલે શિવરાત્રિ કહેવામાં આવે છે. ઓમ શાંતિ.